મારામારીના ગુનાના આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્કોડ, પશ્ચિમ કચ્છ ભુજ. માંડવી પોલીસ સ્ટેશનના મારામારીના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા પરપ્રાંતીય આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્કોડ, પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક વિકાસ સુંડાના પશ્ચિમ કચ્છ ભુજનાઓને પેરોલ ફરલો, વચગાળા જામીન, ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીને પકડવા માટે સૂચના આપેલ હતી, જે અન્વયે પેરોલ ફરલો સ્કોડના અધિકારી અને કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે માંડવી પોલીસ સ્ટેશનના ગુના કામે ધરપકડથી બચવા નાસતો ફરતો આરોપી સુરેન્દ્રસિંહ દેવીચરણ નિષાદ, મૂળ હીરાપુર રામગઢ, તહેસીલ ફતેહાબાદ, જિલ્લો આગ્રા, સોલારિસ કંપની ખાવડામાં ભુજવાળો, હાલમાં ભુજ પ્રિન્સ રેસિડેન્સી હોટલની સામે ત્રણ રસ્તા પાસે રોડ ઉપર હાજર હોવાની સચોટ બાતમી હકીકતના આધારે સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ જઈને આરોપીને કબજો માંડવી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. Story report by Kiran Gori, Bhuj.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.